કારણ કે મારા તો પપ્પા નથી, તો તમને બધાને ખબર જ છે, કારણ કે સસરા આ દુનિયામાં નથી. એક્સપાયર થયાના બાવીસ વર્ષ થઈ ગયા છે, કારણ કે કેવલની કાકી એના પપ્પાને જોયા પણ નથી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાઇટ કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા સુરતથી પણ વહી આવ્યા છીએ, કારણ કે વહેલા સાત વાગ્યે ઉતર્યા હતા. પછી આવ્યા, થોડોક ધીમે ધીમે વરસાદને એવું ચાલુ હતું. આવ્યા પછી શિરાવ્યા, નાયા, ધોયા અને પછી બધું વ્યવસ્થિત કર્યું, કારણ કે બે દિવસથી ઘરે કોઈ હતું નહીં એટલા માટે. હું રાજકોટ ગયો હતો, ત્યાંથી ડાયરેક્ટ સુરત ગયો હતો. મારા મમ્મી ત્યાંથી ડાયરેક્ટ સુરત ગયા હતા. વળે પાછા અમે અહીંયા બધા આવ્યા, એટલે બે દિવસ સતત બધે વરસાદ હતો. અને તમારા ગામમાં બે દિવસ સતત ટપક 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 ઝાપટું આમ ને તેમ ને એવો વરસાદ આવતો હોય તો કોમેન્ટ કરી દેજો. અમારે ત્યાં સુરત ગયા ન્યાય વરસાદ હતો, અહીંયા વરસાદ. એટલા માટે મારા મમ્મી બધું અત્યારમાં બધું ઠીકઠાક કરે છે, કારણ કે વરસાદના હિસાબે અમારા પતરાવાળા ઘર છે, એટલે ક્યાંક સુવા છો હોય ને પાણી પડ્યું હોય ને એ બધું વ્યવસ્થિત કરવું પડે. પહેલાં તો હું કાગળ નાખી ઉપર ચડીને કાગળ નાખી દીધો હતો, પછી મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ કરું. મેં કીધું અત્યારે મસ્ત મોસમ થઈ ગઈ છે, વરસાદ ધીમો પડી ગયો છે. અત્યારે ધીમો મીન્સ એટલે હાવ બંધ થઈ ગયો છે, તો જ અત્યારે હું બ્લોગ અત્યારે બનાવતો હોઉં. અને અત્યારે પાછું જો થોડુંક અંધેરું હોય ને એવું લાગે છે મને, અને મસ્ત મોસમ થઈ ગઈ છે. અને અત્યારે તો પેલા ઝાડવા તમને દેખાઈ દે મારા, મસ્ત કોયડા છે. આપણી યુટ્યુબ ફેમિલી કોકે મને કોમેન્ટ કરી હતી કે વરસાદ આવશે ને એટલે ઝાડવા છે ને બધાય હરખા મસ્તીના કોળાઈ જશે, એટલે મસ્ત કોળાઈ ગયા છે. અને મારા મમ્મી બધું અહીં ઠીકઠાક કરે છે, વાસણ ને બધું જો પડ્યું છે, અને અહીં તે બધું પાણી પાણી ભર્યું છે. અને સુરત ગયા હતા એટલે કપડાં તો કાંઈ ઝાઝા જ પડ્યા હોય, કારણ કે આપણે તો સુરતે બદલ્યા હતા, પાછા ફંક્શનમાં ગયા હતા, એવા ફંક્શનમાં નાના કપડાં બધા પડ્યા હતા. હવે પાછા દુકાનમાં જવા દેવી ધીમે ધીમે. અને દુકાનમાં તો ઓહો હો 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 રમણ ભમણ બધું પડ્યું છે, કારણ કે બે ત્રણ દિવસથી તો દુકાન બંધ હતી એટલા માટે. વળે પાછા દુકાને આવી આવે છે ને જ્યાં બધું રમણ ભમણ પડ્યું છે દુકાને. અને આપણે ચડ્ડો પહેરીને દુકાનમાં આવી આવે છે, પણ હવે કપડાં બધા પલ્લી ગયેલા હતા એટલા માટે. જો તો ખરા, એ સત્યા, એ સત્યા, એ સતુરિયા, કા સાફ કર, કા સાફ કર. કાચ સાફ જ કરું છું રોજ, પણ આ ભેજ મારી ગયો હતો ને એટલા માટે તો જ આમ સાફ થયો હોય ને જોઈ જોજો. આ રીતે વ્લોગ બનાવતો કેવો લાગ્યો? કારણ કે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ફરીથી માનું છું, કારણ કે એવોર્ડ મને મસ્ત મજાનો મળ્યો એટલે મને તો બહુ જ ખુશી થઈ છે, વાત પૂછવામાં એવી ખુશી થઈ છે, કારણ કે એવોર્ડ મને મળ્યો એના ડબલ ખુશી મારા ઘરે બધાને થઈ હતી એટલા માટે મેં અને પછી ખુશી મેં સેલિબ્રેશન કરી હતી સુરત, કારણ કે ત્યાં તો અસ્મિતાબેન, હેતલબેન, દક્ષાબેન, મારા મમ્મી, અમારા ફઈ ને બધા ભેગા થઈ ગયા હતા, એટલે ખૂબ જ મજા આવી ગઈ, વાત પૂછવામાં એવી મજા આવી ગઈ હતી. અને દુકાને તો જો બધું કામકાજ બધું પડ્યું જ છે.
અને મારી વાતો કઈ ખૂટશે નહીં એટલા માટે તો હજી થોડુંક બતાવી દઉં. જો વરસાદ આવ્યો ને તમારા શેરીમાં ગારે ગારો થઈ ગયો. આમ પાણી ભર્યું, આમ પાણી ભર્યું, અહીંયા બીજા પાણી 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 થઈ ગયું છે. મારી વાતો કઈ ખૂટવાની છે નહીં એટલા માટે તો મસ્ત મજાના દ્વારકાધીશનું નામ, કુળદેવનું નામ, દાદાનું નામ લઈને આપણે દુકાન રાબેતા મુજબ ચાલુ કરી દઈએ. પેલા તો બધું વ્યવસ્થિત ગોઠવીને પોતા બોતા મારીને એ બધું સરખું કરી વાળવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. કાંઈ વાંધો નહીં, હું પણ કાંઈ વાંધો નહીં, તો તો જ છે, કાંઈ વાંધો.
મમ્મી જોઈએ છે
હું બા હેરો દાંત કાઢ્યો તમે.
તે માથા માર્યું
વરસાદ રહેતો નથી અને આમ જો કપડા બધાય સફેદ કલરના છે, બધાય કપડા. કા મમ્મી
તારા જ છે.
મારા કેમ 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 મારા જ લે,
કેટલી જોડ છે તારા? જો માહીના, પરીના, તાર
બધાને ધોળા પાછા. મારી લે પટિયાલા કાલા કલરની ક્યાં ગઈ પટિયાલા?
આમ જોડો નાખ્યો,
ઝોળો હે કાળી લેઘી નો કેવાય, લેંઘી નથી
મોટો જોડો છે.
એ પેરું બા આમ એન્ટ્રી પડે.
શેની વાંધી પડે?
એટલે તમે વિડીયો ન જોયો બપોરે? ઠીક હવે કયો તો બા,
દાંત નો કાઢે કોક કે આ જોડા પહેરી ન આવ્યો.
તમને કેમ લાગે છે કોઈ દાંત કાઢતું હશે?
દાંતે કાઢે ને તો નહીં કાઢતા હોય એવું હોય.
તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને એટલે કે વાળુનો સમય થઈ ગયો છે અને મને થોડી થોડી વાય છે ટાઈટ, કારણ કે ભીનું ભીનું વાતાવરણ છે એટલે કે ભેજવાળું વાતાવરણ થઈ ગયું છે. મને થોડીક ઠંડી વાતી હતી એટલા માટે મેં કીધું લાવા થોડીક શોલ બોલ ઓઢી લેવી, સાદર બાદર ઓઢી લેવી. વાળુનો સમય થઈ ગયો છે, આખો દિવસ વરસાદ હતો તો મેં કીધું હું વ્લોગ બનાવું આજ. તો મેં હાલો આજ તો મમ્મી મારા મમ્મી બે વાળું કરી લેવી અને આજ વાળુમાં શું છે એ જ રીતે મારા મમ્મીને પૂછી લેવી, પછી પાછા વાળો ટાઈમે મેળા. હે બા, વાળુમાં શું બનાવ્યું?
હમ ભાખરી,
શાક?
ભાત વઘાર્યા,
ભાખરી કોની યાર ખાવાની?
ભાત હારે, દૂધ હારે
આવું જ આવું જ કોમ્બિનેશન મારા મમ્મી કરે હો.
ખાવું
ભાખરી કરે પછી ભાત વઘારે, તો ભાખરી કોની યાર ખાઈ? વઘારેલા ભાત હારે.
તો
કા એક દી શેનું શાક કર્યું તો ખબર બા તમે? સેવ ટમેટા, મગ, અડદની દાળ બધું ભેગું કર્યું.
હમ
અંદર સેવ પડી હતી ને તે કે લાઈન ટમેટા બધું નાખીને ભેગું કરું. તમને એવું બધું ક્યાંથી બા મગજમાંથી આવે? આમ અંદરથી ને એવું ક્યાંથી આવે એવું?
મને એમ થાય મનમાં આ નાખ્યું ઊંધિયું થઈ જાય.
એ ઊંધું કહેવાય. આને કેટલા દાંત આવ્યા?
અરે રે, તો કાંઈ વાંધો નહીં. અને ઘણા બધાની કોમેન્ટ હતી કે ભાઈ તમારા સાસુ સસરાને બતાવો. જો કે મારા સાસુ તો લગભગ બ્લોગમાં આવી ગયા છે, એક બે વાર આવી ગયા છે, છતાંય તમને ન જોયા હોય તો હું નો ગણદર જઈશ ત્યારે બતાવીશ. પણ મારા સસરા તો લગભગ લગભગ એકવીસ બાવીસ વર્ષથી એક્સપાયર થઈ ગયા છે. એના એક્સપાયર થયાના બાવીસ વર્ષ થઈ ગયા છે, કારણ કે કેવલની કાકી એના પપ્પાને જોયા પણ નથી, એવું બધું છે. એટલા માટે થોડીક કોમેન્ટ કરો, તમારા બધાની કોમેન્ટ હતી એટલા માટે મેં કીધું કોમેન્ટનો જવાબ, એક જ કોમેન્ટ હતી એટલે મેં કીધું આગળ બીજી કોમેન્ટો આવે એ પહેલાં મેં કીધું હું જવાબ તમને આપી દઉં, કેમ કે મારા સસરા આ દુનિયામાં નથી, એના એક્સપાયર થયાના બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા છે. અને મારા સાસુ તો બે ત્રણ વાર બ્લોગમાં આવી ગયા છે, છતાંય નહીં આવે તો હું નોગણદર જઈશ ત્યારે બતાવીશ. તો કાંઈ વાંધો નહીં, વાળું કરી લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે બીજા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા પણ જાગી ગયા છે. અને અત્યારે હું ફળિયાની બદલે માંડવા નીચે છું, તો તમને બધાને લાઇટ થઈ જ ગઈ હશે, કારણ કે બહાર છે વરસાદ ચાલુ, એટલે કે અત્યારમાં ચાલુ હતો નહીં, પણ અત્યારે સાટા ચાલુ થઈ ગયા છે. એટલે મેં કીધું ફોટો ફોન પલ્લે વળી પાછી જગ્યા ચાલુ બ્લોગે ચેન્જ કરવી, એની કરતાં મેં કીધું માંડવા નીચે જ આપણે બ્લોગ બનાવી. વરસાદ વધારે પૂરતો હતો એટલા માટે મેં કીધું હું રૂમમાં જ જતો રહું અને રૂમમાં જઈને તમારી સાથે નિરાતે વાતો કરું. અત્યારમાં વહેલા વહેલા ફરીથી પાછા કહું છું કે જાગી ગયા છીએ. અને પ્લસ કાલે મેં જણાવ્યું હતું એમ, કારણ કે મારા તો પપ્પા નથી તો તમને બધાને ખબર જ છે, કારણ કે મારા પપ્પા એક્સપાયર્ડ થયા એના બે મહિના થયા છે. આ ગઈ ત્રીસ તારીખે બે મહિના થયા મારા પપ્પાની ગેરહાજરી થઈ એના. અને બે ત્રણ દિવસ પહેલાં કોમેન્ટ આવી હતી અને કાલે કોમેન્ટ આવી હતી કે ભાઈ તમારા સાસુ સસરાને દેખાડો. જો કે મારા સાસુને તો મેં દેખાડેલા જ છે, પણ મારા સસરા આ દુનિયામાં નથી. મારા સસરાને તો કેવલની કાકીએ પણ નથી જોયા, કારણ કે કેવલની કાકીના જન્મ પહેલાં જ એના પપ્પા આ દુનિયામાંથી જતા રહ્યા હતા. અને તમે નહીં માનો, મારા પપ્પાની ગેરહાજરી થઈ ને મારા પપ્પાની, ત્યારે જેટલું મને ઓછું નહોતું લાગ્યું ને એ કરતાં ડબલ ઓછું કેવલની કાકીને લાગ્યું હતું. કારણ કે એના જન્મ પહેલાં તે એને એના એના પપ્પાને ખોઈ દીધા હતા, ખુદના પપ્પાને. અને જ્યારે અમારે સગાઈ થઈ ને ત્યારે એમ કહેતી હતી કે મારે મેં કોઈ દિવસ કોઈને પપ્પા કીધું જ નથી, મારે સગાઈ થઈ એટલે મારા પપ્પા એટલે કે એના સસરાને એ પપ્પા જ કહેતી હતી. અને મારા પપ્પા પણ એને દીકરી ઘોડે જ રાખતા હતા. એટલા માટે એ ઘણું બધું આનંદમાં રહેતી, પપ્પા લાવો મેકો એમ ઘણી વાતોચીતો કરતી હતી. બે કોઈ જાતનું ઓલું હતું નહીં એમ. પણ જ્યારે મારા પપ્પાની ગેરહાજરી થઈ, જ્યારે એને પહેલી વાર સમાચાર મળ્યા ને, હજી દિવસો યાદ છે મને, એટલા માટે શબ્દમાં તો વર્ણાય એમ છે નહીં, કારણ કે કારણ કે એને વધારે પૂરતું બહુ જ દુઃખ દુઃખ લાગ્યું હતું. અને ત્યારે ગમે કોક એની પાસે મળવા જાય ને મારા પપ્પા પાસે થયા ત્યારે ત્યારે એમ કહેતા હતા, મારે ત્યાં તો પપ્પા નહોતા, અહીંયા પપ્પાનો સાયો હતો, બાપનો સાયો હતો, સસરા થકીનો સાયો હતો, એ મારે જતો રહ્યો છે. એટલા માટે મારા સસરા આ દુનિયામાં નથી. એટલે કદાચ કોઈ કોમેન્ટ કરે તો એને હું જણાવી દઉં, કારણ કે શબ્દ નથી મારી પાસે. અને અત્યારમાં તો શિરાવાનું બધું થઈ ગયું છે, કાંઈ વાંધો નહીં, શિરાવી લઈ. મમ્મીએ શિરામાં શું બનાવ્યું છે એ જરીક જોઈ લેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મારા મમ્મી બનાવે છે અત્યારમાં ભાખરી ગરમા ગરમ, અને આ બાજુ જો એક ઝાપટા આવીને રહી ગયું જેવું તેવું, જો ધીમે ધીમે ચાલુ જ છે. તો કાંઈ વાંધો નહીં, હવે હું પણ નિરાતે શેરાવી લઉં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.